ગુજરાત રાજ્યમાં દોસ્તો જે છે એ એકસો ને બ્યાસી જે છે એ વિધાનસભાની ચૂંટણીઓનું આયોજન થયું. હું એક સીટ કોઈ લઈ લઉં છું. આ ચાર એવા ઉમેદવાર છે, સો મતદાર છો. આ સો માંથી પચાસ વ્યક્તિ જ મતદાન કરવા માટે આવ્યા. અહીંયા જે છે એ મને ત્રીસ મળ્યા, અહીંયા જે છે એ દસ મળ્યા, અહીંયા પોઈન્ટ પાંચ અને અહીંયા પાંચ. તો હવે મારે કયો ઉમેદવાર જે છે એ જીતે? એ નામનો ઉમેદવાર જીતશે. તમે વિધાનસભાની ચૂંટણીમાં, તમે લોકસભાની ચૂંટણીમાં, તમે જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત, તમે નગરપાલિકા કે મહાનગરપાલિકા, આટલી ચૂંટણીઓમાં મતદાન કરવા માટે જાઓ છો. તમે એક મતદાર છો તો મતદારની હોદ્દાની રૂએ તમારે કોઈ એક જ ઉમેદવારને મત આપવાનો થાય કે જેમને સર્વાધિક મત મળે એ વિજેતા જાહેર થાય. અને દરેક ઉમેદવારને જે છે એ ઉમેદવાર કોઈ તમે એક પસંદ કરી શકો છો. આને કહેવાય F P V, યાની કે ફર્સ્ટ પાસ્ટ વોટ.